Gopal Italiaની વિસાવદરમાં જીતથી ગુજરાતમાં આમ આદમી પાર્ટીમાં જાણે પ્રાણ પુરાયા હોય તેવી સ્થિતિ થઈ છે. આ કારણે લોકોનો ભરોસો પાર્ટી તરફ વધ્યો છે. ગોપાલ ઇટાલિયાની સક્રિયતાના કારણે આમ આદમી પાર્ટી જલ્દી જ કોંગ્રેસને ગુજરાતમાં રિપ્લેસ કરી શકે તેવી સક્ષમ બનશે ખરી તે તો સમય કે અને રાજકારણનો પવન જ જણાવશે, પરંતુ હાલ ગોપાલ ઇટાલિયાના કારણે મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. એવામાં જવાહર ચાવડાના ટેકેદારો જ આપમાં જોડાતા ખળભળાટ મચી ગયો છે. જી હા, ભાજપના પૂર્વ મંત્રી અને હાલ હાંસિયામાં ધકેલાઈ ગયેલા જવાહર ચાવડાના ખાસ ટેકેદાર અને જિલ્લા પંચાયતના પ્રભારી રમેશ કોદાવલા અને જિલ્લા યુવા ભાજપ આગેવાન પોતાના ચારસોથી વધારે કાર્યકર્તાઓ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આપના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના હસ્તે ખેસ ધારણ કરી આમ આદમી પાર્ટીમાં તેણે પ્રવેશ કર્યો. પ્રદેશ ભાજપના કારોબારી સભ્ય અને સમસ્ત સગર સમાજના પ્રમુખે ભાજપ છોડતા પ્રદેશ ભાજપમાં ભડકો થયો છે. રવિવારે માળિયા મુકામે યોજાયેલા આમ આદમી પાર્ટીની સભામાં પૂર્વ મંત્રી જવાહર ચાવડાના ટેકેદાર અને પ્રદેશ ભાજપના આગેવાન રમેશ કોદાવલા, યુવા આગેવાન અંકિત, તાલુકા ભાજપના મહામંત્રી ઉપપ્રમુખ, કાલિંબડાના પૂર્વ સરપંચ અને દલિત સમાજના આગેવાન, વાંદરવડના પૂર્વ સરપંચ, ક્ષત્રિય સમાજના આગેવાન સહિત ચારસોથી વધારે ભાજપના કાર્યકર્તાઓનું સ્વાગત ગોપાલ ઇટાલિયાએ કર્યું હતું. આ પ્રસંગે ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયા પર જણાવ્યું કે માળિયા ગામ ખાતે જનસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ વિશાળ સંખ્યામાં ગ્રામજનોએ ઉપસ્થિત રહી આમ આદમી પાર્ટીને સહકાર આપવાનો સંકલ્પ કર્યો. આ જનસભા દરમિયાન સગર સમાજના પ્રમુખ અને ભાજપના પ્રદેશ આગેવાન અને તેમના અનેક કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા. આ અગાઉ મહિના પહેલા પણ જવાહર ચાવડાના ટેકેદાર આપમાં ગયા હતા. ત્યારથી જ માણાવદરના રાજકારણમાં નવા જૂનીના ભણકારા વાગી રહ્યા છે, કારણ કે હજી એક મહિના પહેલા જ માણાવદરમાં જવાહર ચાવડાના ટેકેદાર જીવાભાઈ મારડિયા આપમાં જોડાયા હતા અને હવે અન્ય ટેકેદાર સાથેનો આખો સંઘ ગોપાલ ઇટાલિયા સાથે ગયો છે. ત્યારે હવે ભવિષ્યમાં જવાહર ચાવડા ક્યારે આમ આદમી પાર્ટીના થાય તે જોવાનું રહેશે. આવું એટલા માટે ચર્ચાઈ રહ્યું છે કારણ કે એક તરફ જવાહર ચાવડા ભાજપમાં હાંસિયામાં ધકેલાયેલા છે, બીજી તરફ ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની જીત પર જવાહર ચાવડાની જય બોલાવી એક કાંકરે બે પક્ષી માર્યા હતા. તેના બાદ જવાહર ચાવડાના ભાજપ છોડવાની વાતો વહેતી થઈ હતી અને આ બધાની વચ્ચે તેમના ટેકેદાર પોતાના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાતા હવે જવાહર ચાવડાના આપમાં જોડાવાના સંકેત તરફ ઈશારો થઈ રહ્યો છે. ત્યારે હવે માણાવદરના રાજકારણમાં જલ્દી જ નવા જૂની થાય તો નવાઈ નહીં કહેવાય. એમાં પણ હાલ પક્ષપલટાની મોસમ ચાલી રહી છે, તેવામાં આમ આદમી પાર્ટીએ પોતાનું ગુજરાત જોડો અભિયાન વેગવંતુ બનાવ્યું છે, જેમાં રોજ અનેક લોકો જોડાઈ રહ્યા છે. ત્યારે હવે આ મોસમમાં જવાહર ચાવડા ક્યાંક સામા પ્રવાહે વહીને જતા રહે તો નવાઈ નહીં કહેવાય. એમાં પણ તેઓ હાલ ગુજરાત સરકાર સામે પોતાની નારાજગી છે તે ખુલીને બતાવી રહ્યા છે. આપના શું વિચારો છે આ સમગ્ર મુદ્દે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.